ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરો, ગૌચર ચોરી માટીની કરનાર નેતાઓને જેલમાં પૂરો, ભ્રષ્ટ નારણ કાછડીયા સામે પગલા ભરો.
અર્ધનગ્ન અવસ્થામાં વિરોધ કર્યો, હું કાર્યક્રમ આખો હતો ને તમારી માંગણી શું છે?
અહીંના અમરેલીના પ્રતિનિધિ જે રહી ચૂક્યા છે ટર્મ ત્રણ ટર્મ સુધી નારણ કાછડિયાભાઈ, તો એમની સામે બે હજાર વીસથી મારી રજૂઆત હતી કે આના બંગલો આવ્યો છે સર્વે નંબર પાંચસો ત્રણની અંદર અને એને લાગુ જમીન ગૌસરની જમીન ત્રણસો ચોત્રીસ પૈકી પાંચમાં તેઓએ દબાણ કર્યું છે અને દબાણ હટાવવા માટે નામદાર હાઈકોર્ટે ઓગણચાલીસ ઓબ્લિક બે હજાર વીસના આદેશથી કોર્ટે હુકમ કરેલો હતો કે આ દબાણ દૂર કરવું, પણ અત્યાર સુધી માત્ર કાગળ ઉપર દબાણ દૂર થયું છે. વાસ્તવિક રૂપે ત્યાં મીડિયાના લોકોને આપણે જઈએ તો ત્યાં આંબા, રાવણા જેવા ફળાવ ઝાડ છે ને સિઝનલ ઝાડની અંદર જ્યારે ફળો આવે ત્યારે આજુબાજુના નાના બાળકને પણ અડવા દેતા નથી. માત્ર નારણભાઈ કાછડિયાના બંગલામાંથી આ આંબાની કેરી એ પરિવાર ખાય છે, એ રાવણા ખાય છે. એની સામે મારો વિરોધ હતો કે આ અમરેલીના નાગરિક નાનામાં નાનો માણસ એ આંબાના ફળ ખાય આવતી સિઝનમાં, એ માટે દબાણ હટાવવા માટેનો મારો પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન, ગૌચરની જમીન ત્રણસો સોત્રીસ પૈકી પાંચમાં પંચાવનસો ચુમ્માલીસ મેટ્રિક ટન માટીનું ખનન થયું અને પ્રૂફ થઈ ગયું ગૌચરની અંદરથી ખોદાણું અને ખોડાય ખોદાયેલી માટી એક રોડના કોન્ટ્રાક્ટર કે જેના સાંસદના પૌત્રના નામે એજન્સીના એ એન્જિનિયર છે, એમના મારફતે પંચાવનસો ને ચુમ્માલીસ મેટ્રિક ટન માટી એટલે કે વર્તમાન બજાર કિંમત મુજબ એ લોકોને ત્રેપન લાખનો દંડ થવો જોઈએ, એની જગ્યાએ તેર લાખનો દંડ આ ગૌચરની માટી માટે સાદી ગણી અને કર્યો. તો એ રજૂઆત હતી. ત્રીજી રજૂઆત એ હતી કે અમરેલીથી ભોજલિયા હનુમાન સુધીનો જે પંદરસો ને સાસઠ મીટર રોડની અંદર લોખંડ નાખવામાં નહોતું આવ્યું અને પંદર લાખ પંદર હજાર કિલો લોખંડ નાખ્યું છે એવા બિલો લઈ લેવામાં આવ્યા હતા, એમની તપાસ માટેની મારી અરજી હતી. ત્રીજી બાબત, ચોથી બાબત એ હતી કે Mahuva Jetpur national highway number ત્રણસો એકાવન જે બનવાનો છે ફોર ટ્રેક, એની અંદર નારણ કાછડિયાભાઈની જમીન રાતોરાત બિનખેતી કરી દેવામાં આવી, બીજા ખેડૂતોને અવગણવામાં આવ્યા, જ્યાં એલામેન્ટ ચેન્જ કરવાની જરૂરિયાત નહોતી એવા ઓળિયા વગેરે ગામના ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો. એ અન્યાય સામેનો મારો અવાજ ઉઠાવવા માટે મેં આજ રોજ અર્ધનગ્ન હાલતમાં આ આંદોલન કર્યું હતું અને કલેક્ટરશ્રી દ્વારા મને આજે લેખિતમાં આ બાબતે થોડા દિવસોમાં કાર્યવાહી કરવાનું જણાવેલ હોવાથી અમે સાત દિવસ સુધી આ અમારો કાર્યક્રમ અત્યારે મોકૂફ રાખીએ છીએ. આટલા પૂરતેથી અમે આવનારા દિવસોમાં હવે જ્યારે સાત દિવસમાં પગલાં ભરવામાં નહીં આવે તો નેશનલ હાઈવેના લાગુ તમામ ખેડૂતોને સાથે લઈ અને ગૌચરની જમીન બાબતે આ જિલ્લાના તમામ માલધારીઓને સાથે લઈને જે ગૌચરની ગાયોની જમીન એટલે કે અત્યારના લાંબી સાળવાળા રાજકારણીઓના બાપને નથી.